જય શ્રી કૃષ્ણ મિત્રો, હું આશાબેન પટેલ અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું એક એવો વિડીયો લઈને આવીશું કે આપણી સેહત માટે છે. અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે, તો આપણી સેહતનું પણ, આપણા શરીરનું ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. એટલા માટે મિત્રો, અત્યારે માખ, મચ્છર, ગરોળી, આ તે બધું બહુ જ સાચવવું પડતું હોય છે જીવજંતુઓ માટે. તો આજે જુઓ મિત્રો, આ માટલું છે. તો આ માટલાની અંદર આપણે ક્યારેય માર્ક નથી કર્યું કે માટલાની અંદર પણ હવે આ જુઓ ચકલી છે. તો આ તમને એવું થતું હશે કે મેં આ ગ્લાસ શા માટે રાખ્યો છે? મિત્રો, તમારે પણ આ ગ્લાસ રાખવો જરૂરી છે. કોઈ પણ વસ્તુ તમે આ ગ્લાસ રાખો, આવો ગ્લાસ રાખો, તમારે જે પણ ચકલીમાં સેટ આવી જતું હોય એવું તમે ગમે તે રાખી શકો છો. જુઓ, મારે આ ગ્લાસ સરસ સેટ આવી જાય છે. આ એક જ રૂપિયાની વસ્તુ છે, પણ આપણી સેહત, આપણે તો પાણી પીતા હોઈએ છીએ, પણ આપણે સાચવીને પીતા હોઈએ છીએ, પણ બાળકો સાચવતા નથી. તો આની અંદર જુઓ, માખ, મચ્છર અને ગરોળી પણ તમે નહીં જોયું હોય ક્યારેય મિત્રો કે આની અંદર ગરોળી પણ ફરતી હોય છે. અહીંયા પાણી પીવા આવતી હોય છે ગરોળી. તો આપણે ક્યારેય જોયું નહીં હોય, પણ મિત્રો આજે હું તમને કહું છું કે આની નીચે પાણી પીવા માખ, મચ્છર, ગરોળી સુદ્ધા પણ આવે છે. તો એના માટે આપણે બહુ જ કાળજી લેવી જોઈએ. આપણે જોઈએ તો આપણે તો ધ્યાન રાખીએ છીએ, પણ બાળકો ધ્યાન નથી રાખતા અને સતત આ રીતે પાણી લઈને પીવા મંડી જાય છે. તો મિત્રો, આપણે એના માટે આવો એક ગ્લાસ, રૂપિયાનો જ ગ્લાસ આવે છે આ, તો એને આપણે આ રીતે આમ રાખવાનું છે, તો આપણને બીમારી પણ નહીં આવે અને સરસ રીતે જુઓ બાળકો પણ આની અંદરથી પાણી કાઢીને પી શકશે. જુઓ મિત્રો, આવી રીતે ગ્લાસ રાખવાનો છે અને માટલાની ઉપર પણ આપણે ખુલ્લું રાખવાનું નથી. તમે જોયું હશે તો ઈયળોને ગમે તે હોય તો આની અંદરથી જતી રહેતી હોય છે. તો એના માટે આપણે આવું કાપડ તૈયાર પણ મળે છે અને રબડ નાખીને આ રીતનું બનાવી પણ લઈએ છીએ. જુઓ, આ માટલા આ રીતે રબડ નાખીને બનાવી લેવાનું અને ઉપર ઢાંકણ મૂકવાનું, જેથી આપણે સુરક્ષિત રહીએ, આપણા બાળકો સુરક્ષિત રહે અને આપણો પરિવાર પણ સુરક્ષિત રહે. મિત્રો જુઓ, એ આવી રીતે કરી લેવાનું છે અને આ કાઢી અને આ રીતે આપણે પાણી તરત જ પી શકીએ છીએ. નહીં તો આની અંદર કેટલા માખ, મચ્છર ને ગરોળી બધા જ અંદર મોઢા નાખતા હોઈએ છીએ ને એ જ પાણી આપણે પીતા હોઈએ છીએ. જુઓ, અત્યારે મિત્રો હું આ પાણી પીશ, પણ હું એકદમ સેફ છું મિત્રો. જુઓ, આ પાણી પીવામાં મને કંઈ જ નહીં થાય, બીમારી પણ નહીં આવે, કંઈ જ નહીં થાય અને હું એકદમ સેફ છું મિત્રો. જુઓ, પણ તમે જો મારી જેમ જ સેફ રહેવા માગતા હોય મિત્રો, તો આજથી જ તમે આની દવા કરી લો અને આવો ગ્લાસ કે ગમે તે કંઈ વાસણ તમારું સેટ થતું હોય તો એ ચકલીની અંદર સેટ કરી દો. આપણે કપડાં પહેરીએ છીએ તો આજે આપણે માટલાને પણ કપડાં પહેરાવાના છે, ચકલીને પણ કપડાં પહેરાવાના છે. એટલું યાદ રાખી અને મિત્રો, આ મારો વિડીયો પૂરો થાય એટલે તરત જ તમે માટલાની અંદર, માટલાની ચકલીમાં કપડાં પહેરાવી દો. મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય શ્રી કૃષ્ણ.